દર્શક મિત્રો, ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે છઠ્ઠા એપિસોડમાં આગળ વધીએ. મહાભારતની કથા આદ પર્વનો આજે છઠ્ઠો ભાગ આપ સાંભળી રહ્યા છો. પાંચમા ભાગમાં તમે સાંભળ્યું કે પ્રધાન રાજાને કહીને ગાંગેવજી જોડે ગયા છે, ગાંગેવજીને સમજાવ્યા છે. ગાંગેવજી એમના પિતાજીને જોડે આવે છે ત્યાં સુધી સાંભળ્યું. હવે આગળ છઠ્ઠો ભાગ સાંભળો. ગાંગેવજી આવ્યા છે, પિતાજીની જોડે નમસ્કાર કર્યા, એમના મહેલે આવી પિતાજીની જોડે બેઠા છે કે પિતાજી, એવું શું દુઃખ છે તમારા મનમાં જેથી તમે દુઃખી થાઓ છો અને એકદમ થાક્યા થાક્યા છો? શું સંતાપ શું છે? રાજા શાંતનુ કહે છે કે બેટા, એવી વાત છે કે તને કહેવાથી મારી જીભ ઉપડતી નથી, મનમાં ભારે વ્યથા છે, હું તને કેવી રીતે કહી શકું? કે નહીં પિતાજી, જે હોય તે કહો. ત્યારે રાજા શાંતનુ કહે છે કે હું જંગલમાં ગયો તો વનમાં મૃગિયા રમવા, ત્યાં મેં એક અતિ સુંદર કન્યા જોઈ છે. વૃદ્ધાવસ્થામાં મારી બુદ્ધિ ફરી ગઈ તો એ કન્યાના શરીરમાંથી કસ્તુરીની વાસ ઉડતી હતી અને જંગલમાં ઝોપડીમાં એ કન્યાને જોઈ અને મને એને વરવાનું મન થયું. ખબર નહીં કેમ મારી વૃદ્ધાવસ્થામાં મતિ ફરી ગઈ છે. તો કન્યા પણ એ હા પાડી, પરંતુ એના પિતાજી જોડે હું ગયો, એ ઢીમરની કન્યા છે. તો ઢીમરે મને કહ્યું છે કે જો તમારો પુત્ર ગાંગેવ આવી અને તમારું સગપણ વિવાહ નક્કી કરે તો હું પરણાવું. હવે હું તને કેવી રીતે કહી શકું કે મારું સગપણ કરવા, વિવાહ કરવા તું જા. ગાંગેવજી બોલ્યા છે કે પિતાજી, ચિંતા કરો નહીં, હું શીઘ્ર જાઉં છું અને તરત જઈને ઢીમરની જોડેથી પાછો આવું છું, તમારી ઈચ્છા પૂરી કરું છું. એમ કહીને ઘોડા ઉપર બેસી અને ગાંગેવજી અયોધ્યાનગરમાં આવ્યા છે. અયોધ્યાનગરમાં આવીને ઢીમરોનો વાસ શોધતા શોધતા તે ઢીમરના ઘરે ગયા છે. ઢીમરે એમને આવકારો આપ્યો, બેસાડ્યા છે પ્રેમથી કે મહારાજ પધારો. ગાંગેવજી કહે છે કે હા, પણ તમે મારા પિતાજીને કેમ પાછા કાઢ્યા? ઢીમર કહે છે કે મહારાજ, મારે મારા મનમાં એક સંતાપ છે. તમે ઊંચ જાતિ, અમે નીચ જાતિ. તમે નીચ જાતિની કન્યા લઈ જાઓ, તમને ન્યાત બહાર કરી દે. ગાંગેવજી કે એની ચિંતા તમે છોડો, ભલે અમે જાતિની બહાર રહીશું, થવાનું હોય તે થાય, પણ મારા પિતાજીની ઈચ્છા પૂરી કરો. ત્યારે ઢીમર બોલ્યો કે મહારાજ, બીજી પણ એક આંટી છે કે મારી પુત્રીને હું પરણાવું તમારા પિતાજી સાથે, એના સંતાન થાય, એને તમે ભાઈ થાઓ તો ગાદી કોણ ભોગવે? ગાંગેવજી કે ભાઈ, તમે બહુ પાકા છો, જાઓ, જો હું ગાદી ભોગવું તો મને બ્રહ્મહત્યાનું પાપ છે, હું ગાદી નહીં ભોગવું. ઢીમર કે એક વળી બીજી વાત છે, તમે ના ભોગવો પણ તમારા પેટના સંતાન થાય અને મારી દીકરીના એ સંતાનના સંતાન, તો એમાં પાછો રાજ્યમાં ભાગ માંગે. ત્યારે ગાંગેવજી ગુસ્સે થઈ ગયા કે તારે કન્યા આપવી હોય તો આપ, જા, હું જો વિવાહ કરું તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે. આ જગતમાં જેટલી નારીઓ છે એ બધી મારી માં થાય, બેન થાય. હવે તો તને શાંતિ, હું વિવાહ જ નહીં કરું તો મારી પેઢી આગળ ચાલશે જ નહીં, મારા પુત્ર કે પૌત્ર થશે જ નહીં. ત્યારે ઢીમર બહુ ખુશ થયો. ગાંગેવજી ઘરે આવ્યા છે, પિતાજીને વાત કરી કે હવે જાઓ પિતાજી, સુખેથી તમે કન્યા લઈને આવો. ઢીમરે ગાંગેવજીને કહીને મોકલ્યા કે હવે ભલે તમારા પિતાજીને મોકલો, હું કન્યાદાન આપી દઉં. બીજી ત્રીજી કોઈ ગાંગેવજીએ વાત કરી નહીં. પછી રાજા શાંતનુ એમના પ્રધાનને સાથે લઈ ઢીમરના ત્યાં આવ્યા છે. ઢીમરે એમને ઉતારો આપ્યો છે અને જંગલમાંથી જઈને એમની કન્યા મત્સ્યગંધાને પાછી ઘરે લઈ આવ્યા છે. લાડે કોડે એમને કન્યાદાન આપ્યું છે અને Shantanu Raja એને પરણીને ત્યાંથી વિદાય થઈને હસ્તિનાપુરમાં આવે છે. આવી રીતે ક્ષત્રિનંદન માછલી માછણની કન્યાને પરણ્યો છે, ઢીમરની કન્યાને પરણ્યો છે. એ વાત બધા દેશ દેશમાં નગરોમાં રાજાઓને ખબર પડી. એટલે બધા રાજાઓએ આપસમાં પરામર્શ કરી, વિચાર કરી, એકબીજાને પત્ર લખી અને તેમને તે જ દિવસથી કે ભાઈ હસ્તિનાપુરનું જે આ રાજા શંતનુનું કુટુંબ છે એ આજથી આપણે નાત બહાર કરી દઈએ, એમને આપણે કોઈ લેવા દેવા નહીં. રાજા શંતનુ ઘરે આવ્યા છે, એમને નાત બહારની વાત સાંભળી છે કે આપણે નાત બહાર થઈ ગયા, સમાજ બહાર થઈ ગયા, એટલે એમને બહુ દુઃખ થયું. એમને પુત્રને બોલાવ્યો, ગાંગેવને બોલાવીને કહ્યું છે કે બેટા હવે આપણે નાત બહાર થઈ ગયા, હું કન્યા પરણ્યો એના માટે, પણ હવે તને કન્યા કોણ આપશે? ત્યારે ગાંગેવજી બોલ્યા છે કે પિતાજી ચિંતા કરો નહીં, હું પહેલાથી જ ઢીમરની સાથે શરતમાં બંધાઈ ચૂક્યો છું કે હું જીવનમાં વિવાહ કરીશ જ નહીં, જો વિવાહ કરીશ તો મને બ્રહ્મહત્યાનું પાપ છે. તમે સુખેથી જીવન જીવો. અને માને કહ્યું, પણ મત્સ્યગંધાને કહ્યું છે કે માં આજથી તમારું નામ સત્યવતી છે, તમે ખૂબ શાંતિથી આનંદ કિલ્લોલથી મા અને પિતાજી તમે જીવન તમારું નિર્વાહ કરો. એમ ઘણા થોડા દિવસ થયા છે, આનંદમાં જિંદગી એમની જઈ રહી છે. અને મત્સ્યગંધાના પેટે વિચિત્ર વીર્ય નાનો અને મોટો, નાનો ચિત્રાંગદ અને મોટો વિચિત્ર વીર્ય, વિચિત્ર વીર્ય મોટા છે, ચિત્રાંગદ નાના છે. બે ભાઈઓ જન્મ્યા છે, બંને ભાઈઓનો જન્મ થયો છે. ગાંગેવજી એમના ઓરમાન ભાઈ છે, બંને ભાઈઓને ઉછેરે છે. એમ કરતા કરતા પાંચ વર્ષના એ થયા છે. આનંદ કિલ્લોલથી જિંદગી જઈ રહી છે અને મોટી દુઃખની વાત આવી પડી કે હસ્તિનાપુરના નરેશ સમ્રાટ રાજા શાંતનુએ એમની દેહ છોડી દીધી. અંત સમય થયો, શરીર છૂટી છૂટી ગયું એમનું, એ દેવલોક થયા છે. એટલે ગાંગેવજીને ઉપાધિ થઈ, પોતે સત્યા છે, ગાદી ભોગવી ન શકે, પણ ગાદીની જોડે બેસી નીચે બેસીને રાજકાજનો વહીવટ સંભળાવે સંભાળે છે. બંને ભાઈઓને ઉછેરે છે, ચિત્રાંગદ અને વિચિત્રવીર્યને, બંનેને વિદ્યા ભણાવે છે. એમ કરતા કરતા એમના ઓરમાન બંને ભાઈઓ અગિયાર વર્ષના થયા છે ત્યારે ગાંગેવજીએ એમને યજ્ઞોપવિત સંસ્કારો બધા પૂર્ણ કરાવી, જનોઈ આપી અને રાજ્ય એમના હાથમાં સોંપ્યું છે.
અને પછી ગાંગેવજી રોજ સવારે પ્રભાતમાં ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તની પહેલા ઉઠી નાહી ધોઈ અને એક ભોયરાની અંદર બેસી જાય છે, ભગવાનના જપ કરે છે, માળા કરે છે મહાદેવની. અને પછી સાંજ પડે તેમાંથી બહાર નીકળે છે અને જમી અને માતા સત્યવતીના મત્સ્યગંધાના પગ દબાવવા માટે, એમની સેવા કરવા માટે જાય છે. એમને નિત્યક્રમ કરી નાખ્યો છે. એ રીતે ગાંગેવજી વર્તવા માંડ્યા છે. હવે અન્યાય થઈ ગયો, નાત બાર થઈ ગયા છે, એના માટે કરીને એમના ગાંગેવજીના પણ જે બંને ભાઈઓ છે વિચિત્રવીર્ય અને ચિત્રાંગદ, એમને પણ કોઈ કન્યા આપતું નથી. તેથી એ બંને ભાઈઓ પણ એમનું શરીર સુકાવા માંડ્યું છે. પરિણામીના બંને ભાઈઓ ગાંગેવના સુકાતા સુકાતા જાય છે. આજની આ કથા આટલા સુધી. હવે વિરામ લઈશું. આગળના સાતમા એપિસોડમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી આપ સર્વેને મારા ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય જય શ્રી રણછોડ, સત્ય સનાતન ધર્મ કી જય હો.